નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ વિશે માહિતી મેળવવા માંગતા હોય તો આપની ચેનલ પર જો તમે નવા આવ્યા હોય તો આપની ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. કપાસ 1300થી 1573 સુધી, ઘઉં લોકવાન 485થી 532 સુધી, ઘઉં ટુકડા 492થી 589 સુધી, બાજરી 375થી 450 સુધી, તુવેર 1800થી 2435 સુધી, ચણા પીળા 1160થી 1236 સુધી, ચણા સફેદ 1550થી 2155 સુધી, અડદ 1440થી 2045 સુધી, મગ 1540થી 1970 સુધી, વાલદેશી 1100થી લઈને 1950 સુધી, વટાણા 1500થી લઈને 1935 સુધી, સિંગદાણા 1120થી લઈને 1540 સુધી, તલ 2952થી લઈને 3249 સુધી, એરંડા 1015થી લઈને 1081 સુધી, અજમો 1450થી 2750 સુધી, સોયાબીન 861થી લઈને 887 સુધી, કાળા તલ 2952થી લઈને 3249 સુધી, લસણ 1250થી 1775 સુધી, ધાણા 1250થી 1775 સુધી, સૂકા મરચાં 800થી લઈને 2500 સુધી, વરિયાળી 1000થી લઈને 1600 સુધી, જીરું 3800થી લઈને 4451 સુધી, રાઈ 1150થી લઈને 1340 સુધી, મેથી 980થી લઈને 1284 સુધી, રાયડો 900થી લઈને 980 સુધી, ગવારનું બીજ 990થી લઈને 1015 સુધી, રજકાનું બીજ 3000થી લઈને 3400 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમે કોઈ પણ ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માંગતા હોય તો તમે અમારા મોબાઈલ નંબર પર સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 9228351170. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.